That there's just one thing on my mind.
એક મેજિક મસ્ત વસ્તુ જોઈ, તમને બધાને પણ બતાવું. તમે બધા જોઈ ચાલો બતાવું.
For you to realize. I want you all to myself. Don't wanna share you with nobody else.
કેટલી ક્યુટ ક્યુટ લાગો તમે લોકો.
So give me something to believe. Will you promise me? Will you promise me?
હા, મેડમ ડાયટ ઉપર છે, તેને બ્લેક ટી મંગાવી.
Will you promise me? Will you promise me? I am not a stranger to excuses. Burned me once or twice, I expect them. I just wanna know what your truth is.
Hi everyone, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. મતલબ આજ સન્ડે છે તો પૂજા આવી અને અત્યારે અમે જઈએ છીએ અહીંયા સુપર માર્કેટ છે ને બાજુમાં, તો થોડું ઘણું લેવાનું છે, તો કંઈક નવી રેસીપી કરશો અને તમને બધાને પણ બતાવીશ. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો આપણે જઈએ. અને એમાં એવું હતું કે આજે રાજુ તો આવવાનો હતો, બટ શારજામાં અત્યારે વરસાદ જેવું છે, તો મેં કીધું કે કંઈ નહીં, વરસાદ થઈ જાય પછી નિરાતે આવજે, નીકળાય એમ હોય તો. અહીંયા પણ ફૂલ ઓન વરસાદ, વરસાદ તો નથી પણ પવન બહુ મસ્ત છે ને, ઠંડો ઠંડો છે ને તડકો આવે છે, એવું બધું છે. ચાલો તો અમે પહેલાં લઈ લે ને પછી બતાવીએ તમને બધાને. શું લેવાનું છે?
દહીં એન્ડ વેજીટેબલ્સ.
વાવ, ચાલો. દહીં તો અહીંયા છે.
હા, લઈ મોટું જ ને.
મોટું લેવું કે? હા,
મોટું લઈ લે.
એમાં ડેટ લખેલી છે આજની કે આમાં નહીં હોય? છે
15/2.
આજ કઈ?
આજ પહેલી તારીખે.
ઓકે. આ જ્યાં રહું ને ત્યાં બાજુમાં આવું સુપર માર્કેટ છે, તો ત્યાં આવ્યા છે. ત્યાં અહીંયા વેજીટેબલ્સ, ઓનિયન લાવ પકડા. ઓકે, ફાઇનલી અમે અત્યારે લઈ લીધું છે ત્યાંથી જો. એન્ડ હવે હે ને આપણે કંઈક નવી રેસીપી બનાવશું, નેહલ બનાવશે, આપણે બધા જોશું. તો એને બહુ મસ્ત આવડે. ને આ નેહલની નાની બેન છે પૂજા, જે અહીંયા જ જોબ કરે છે. તો ચાલો, ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. ચલો. આમાં મસ્ત દેખાય, આમાં જો અલગ જ અરીસો હે આ કંઈક. તો આજે અમે બનાવશું રવાના લોટના પુડલા. તો એમાં આપણે થોડુંક દહીં નાખશું, થોડુંક પાણી નાખશું અને થોડુંક આવી રીતના મિક્સ કરી અને થોડી વાર રહેવા દેશું. કેટલું? 20-25 મિનિટ જેટલું?
હા.
ઓકે, એટલું રહેવા દેશું અમે. તો ચાલો, એની જગ્યાએ હવે આપણે આ થોડુંક થઈ જાય ત્યાં સુધી કટિંગ કરી લઈએ, ચોપિંગ. એમાં શું શું નાખવાનું?
જે વેજીટેબલ્સ હોય બધું જ નાખી શકાય.
કીધું તમે ટમેટે લેતી આવો.
ના ના, એ તો હાલે. ટમેટામાં ઢીલું ઢીલું થઈ જાય પછી પકાવવામાં. આપણે કાચા જ નાખવાના.
અચ્છા, ગાજર, બીટ અને ઓનિયન.
બીટ અને ઓનિયન.
યસ. આવ મસ્ત કલર ચેન્જ થઈ ગયો. ગાઈસ, તો તમે જોઈ શકો છો ઉત્તપમ બને છે. એમાં કેરીનું મૂળ નાખવું પડશે. વાહ, તમે જોઈ શકો છો એકદમ થઈ ગયો છે રેડી. નાખી દો. એમાં એવું છે, આજે રવાના લોટમાં આપણે ઓલું શું નાખીએ, બીટ ને એવું બધું નાખ્યું ને તો થોડુંક સ્પ્રેડ નથી થતું. બાકી થયા મસ્ત. ચાખા પહેલા હું કહી દઉં કે બહુ મસ્ત થયા છે. શું કેવું તારું?
મસ્ત હતી, અમે તો ચાખી લીધું.
હા, ચાલ, લાવ તો ટેસ્ટ કરીએ.
ચાખી.
જો, થઈ ગયા છે રેડી. હવે આપણે ટેસ્ટ કરશું. ધુવાડા નીકળે છે.
ખા ગઈ ચટણી.
સરસ બન્યું, બહુ મસ્ત, એક નંબર. તમે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત થાય છે.
આ મસ્ત છે.
અમારે આજ સન્ડેની ટ્રીટ છે, તો ચાલો.
સન્ડે રજા હોય તો ફરવા જાવું કાંક અમારે પણ.
હવે અમે જમીન પછી થોડી વાર રહીને ક્યાંક જાશું તો તમને બધાને બતાવશું. અહીંયા તો થોડોક શું કહેવાય કે વેધરમાં ચેન્જ આવી ગયો. શારજામાં સાઈડ વરસાદ છે, આ બાજુ ઠંડો ઠંડો પવન આવે, તડકો છે, બટ વરસાદ નથી. સો અહીંયા એવું વાતાવરણ છે, મસ્ત છે, ઠંડુ ઠંડુ. જો મને તો એવું ગમે
છે થોડુંક ઢીલું પડે.
છે. તો ઢોસા ટાઈપ જ
ઉત્તપમ.
ઉત્તપમ.
વેજીટેબલ રવાના.
ક્યારેક પછી જાશું તો એ પણ કંઈક કરશું, બનાવશું ને એવું. ને નેહલ બનાવવામાં બહુ બહુ મતલબ બહુ માસ્ટર છે. હું મને શીખવાડજે બધું આવું બધું નવું નવું.
ઉતારીએ ને જલપાન મોકલીએ, એ જલપા પાસે કોમેન્ટ કરીને બધાયને મોકલ હે. સીતારામ, જય શ્રી કૃષ્ણ ડાયરાને બધાયની. આ મારે સોનો લાવી આટો દેવા જો ઉતાર, મન ટાઈમ બહુ કંઈ આવડે ન ઉતારતા.
તો વાહ, અહીંનો વ્યૂ તમે જોઈ શકો છો. આને શું કહે ઉપર આપણે
વોકિંગ બ્રિજ ઉપર.
વોકિંગ બ્રિજ ઉપર.
અમે અત્યારે નીકળી ગયા છે અને હવે અત્યારે અમે જઈએ છીએ બોમ્બે બાઇટ્સ નાસ્તો
ડિનર.
ડિનર કરવા. સોરી,
નાસ્તો.
ડિનર માટે અમે અત્યારે જઈએ છીએ. તો ચાલો હું તમને બધાને પણ બતાવું. ને આજે આખો દિવસ બહુ વ્લોગ શૂટ નથી થયો, કેમ કે અમે જમ્યું બપોરે અને પછી રામનો કોલ આવ્યો તો તમે વાતું કરી, કેમ કલાક બે કલાક ગઈ કે ખબર જ ના પડી. સો પછી મને એમ થયું ચાલો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દો. ને અત્યારે હું જ્યાં જાઉં છું બોમ્બે બાઇટ્સ, ત્યાં બહુ મસ્ત મળે છે, દેખાડું તમને બધાને. અત્યારે અમે આવી ગયા છીએ. કઈ જગ્યાએ આવ્યા છે અને કઈ એરિયો કહેવાય?
રેસ્ટોરન્ટ. અને એરિયો તો કહેવાય મંકુલેક્સ.
મંકુલ એરિયો જ કહેવાય.
બોમ્બે બસે.
હવે અત્યારે અમે આવ્યા છે બોમ્બે રેસ્ટોરન્ટમાં, તો ઓર્ડર દીધો છે, આવે એટલે હું તમને બધાને બતાવું કેવું છે એનું ટેસ્ટ. તમે બોલશો બેન?
હવે તો બસે ખાવાનું ખાઈએ તો.
આ એનું બહુ ફેમસ છે, હું બધા પાસે મને બહુ સાંભળ્યું બોમ્બે રેસ્ટોરન્ટ હતો. મેં એક મેજિક મસ્ત વસ્તુ જોઈએ, તમને બધાને પણ બતાવું, તમે બધા જોજો. ચાલો બતાવું
બતાવો. મસ્ત.
કેટલું હમણાં જોજે મસ્ત થશે. વાહ,
અહીંયા પ્રોજેક્ટર પણ નહીં, શું છે કે ખબર જ નહીં પડતી.
હા, ઓલું આવતું હતું ને પેલું, જો હા બહુ મસ્ત ઓલું, કારણ પેલાનું કંઈક સરસ હતું. એટલે આમાંય અલગ દેખાડે ને આમાં રિયલમાંય અલગ દેખાડે. એ કે ફોનમાં તો એવું આવતું જ નથી જેવું રિયલમાં હે. જો
કદાચ નજીકથી સારું આવવું હોય તો.
ગાઈસ, પાઉંભાજી મગાવી છે, આવી ગઈ છે, ટેસ્ટ કરશે હવે કેવી બનાવી કહેશે. દોનો બહેને કેટલી ક્યુટ ક્યુટ લાગો તમે બે,
Thank you.
Cute sister.
મારી બ્લેક કોફી આવી ગઈ. મેડમ ડાયટ ઉપર.
હા, આ મેડમ ડાયટ ઉપર છે, તેને બ્લેક ટી મગાવી છે.
2 દિવસથી નથી પીધી તો મને મજા નહીં આવતી.
અચ્છા,
આના વગર મારો દિવસ ના જાય.
હવે જેની ટેસ્ટ કરે છે પાવભાજી.
ઓકે. બહુ મસ્ત છે. હવે તું બી ટેસ્ટ કર.
दिल को सुकून चाहिए, पूरी एक आरज़ू चाहिए, जैसे पहले कभी कुछ भी चाहा नहीं, वैसे क्यों चाहिए दिल को तेरी मौजूदगी का एहसास यूं चाहिए, तू चाहिए, तू चाहिए, शाम सुबह तू चाहिए।
સ્ટેશનમાં જ્યાં પૂજા અહીંથી જશે ને હું ને નેહલ એને મૂકવા આવ્યા, પછી અહીંથી અમે અમારા ઘરે એવું છે. પૂજાને બાય બાય કહેવાય આવ્યા. પૂજા અહીંયા નોવેલ કાર્ડમાં છે ને ભરે છે પૈસા.
બસ હવે ઘરે જવાનો ટાઈમ.
ચલો, bye bye.
Bye.
See you, take care. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.
Bye bye.
Card છે ને ટેપ કરવાનું અને પછી જવાનું જા આવી રીતે.
બાય.
ચાલો, હવે જઈએ આપણે આપણા રૂમે. બહુ એટલે બહુ જ મજા આવી ગઈ આજે. સન્ડે મતલબ ફન ડે, કેમ જાય ને કઈ ખબર જ નહીં.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.